એકદમ જમો.
એકદમ મસ્ત, એકદમ મસ્ત
પણ મસ્ત ના છે પણ મસ્ત ના છે.
રોડ બની ગયા અહીંથી ઠેઠ ઠેઠ લગી બની.
હા, મજા છે, ચાલે છે.
હા, કઈ હું કરું? તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો મિત્રો? સવાર સવારના રામ રામ અને ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી બધાને. તો જો અત્યારે જાય છે આપણે ખેતર, બરોબર છે. મસ્ત સીન છે અહીંનો. અને જો આ ધાણા ધાણા કેટલા મસ્ત ચણા થઈ ગયા, મોટા મોટા ચણા થઈ ગયા છે. જો કેટલા મસ્ત ચણા થઈ ગયા છે, મોટા મોટા હાઈ ક્લાસ ચણા છે, મસ્ત મોટા મોટા ચણા થઈ ગયા છે. જો કેટલા સરસ મજાના ચણા છે. અને આ બાજુ કપાસ છે, કપાસ એ બહુ સારો છે, સારો એટલે કે કાઢી નાખવાનો છે એવું બધું છે એ લોકોને. પણ ચણા જો કેટલા મસ્ત થઈ ગયા છે. આ બાજુ કપાસ હતો તો એ લોકોએ કાઢીને પાછું વાવેતર કરી નાખ્યું છે, એવું બધું કર્યું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું મિત્રો તમે કરી લેજો, બરોબર છે. જો આમાં કાંઈ વાવેલું છે, હું વાવેલું તો ખબર નહીં, દેખાય નહીં બહુ ખાસ એટલું બધું વાવેતર તો કરેલું છે. મેથી એવું કંઈક લાગે છે, મેથી જેવું વાવેતર. તો આપણે અહીંથી જઈશું હવે, કેમ કે અહીંથી હલાય નહીં કોઈના ખેતરમાં. આજનો દિવસ હાલવું છે, પછી નથી હાલવાનું થતું, બરોબર છે. જો મસ્ત ચણા થઈ ગયા છે, સરસ મજાના ચણા છે, ચણા મોટા મોટા થઈ ગયા. આજનો દિવસ હાલી લઈ ભાઈ, ને પછી ડાયરેક્ટ ઓલી સાઈડ નીકળવાનું રહે આપણે, અહીંથી નથી હાલવું હવે, બરોબર છે. કેટલું મસ્ત વાવેતર થઈ ગયું બધે. આ વર્ષે ચણાનું વાવેતર બહુ છે, બરાબર છે. ચણા એટલે ફૂલે ફૂલ ચણા. આ વાવેતર જો મેથીનું વાવેતર થઈ ગયું છે, મેથી વાવી લાગે છે, એટલે કપાસ ઉપર છે. આ ચણા હાઈ ક્લાસ મસ્ત મજાના છે, મસ્ત બેકગ્રાઉન્ડ, મસ્ત સીન છે. જો લીલું સમ બધે દેખાય, મસ્ત મજાનું. ચાલો મિત્રો, આપણે વાડી આવી ગઈ છે નજીક, બરોબર છે. હમણાં આપણે કામે લાગવાનું છે, ચણામાં પાણી વાળવાનું બધું કરવાનું છે. જો આ વાડી મસ્તીની હેકેલી, આરામ હારી વાડી છે. પાણી બહુ સારું છે વાડીમાં, એટલું પાણી ભર્યું છે, પણ ચણાને બધું પાકી જાય.
આજે આપણે દિલીપભાઈની વાડી, હરેશભાઈની વાડી. જો હરેશભાઈ ભાણપરા, દિલીપભાઈ ભાણપરા, એની વાડી છે. મસ્ત વાડી છે, તુવર બોર બધું સારું છે. ચણા પણ મસ્તીના છે. અહીંયા આવીને આપણે લીધું છે હાથમાં દાંતેડું, બરોબર? દાંતેડું આ શેઠ હોય ને, શેઠો ફરતો આપણે થોડો થોડો હોય ને કાપણ લાઇટ આવે ને ત્યાં લગી, બરોબર છે. એવું કામ આપણું કરવાનું છે આજનું. શેણાનું પાણી ને બધું વારવાનું છે, બધું ઓલા જીરામાં દવા છાંટવાનું કામ પણ ચાલુ છે.
ઓલી બધું કરવાનું છે, બરોબર.
તો હાલ મિત્રો અત્યારે આવી ગયા આપણે આ પારીની અંદર. ઓલી બાજુનું પારી તો પી ગયું અને આ ટૂંકા પારીમાં અત્યારે આપણે આવી ગયા છીએ, બરોબર છે. તો એટલે આ ઢાંકણું જો અત્યારે હમણાં ખોલ્યું, આ ઢાંકણું આપણે હમણાં ખોલ્યું, બરોબર છે. બધું લાઇટ હમણાં આવી જાય પાંચ વાગે, આ સવા પાંચ લાઇટ થઈ જાય. તો આ પારીમાં હાલો મિત્રો જઈશું આપણે ઘરે અત્યારે, કેમ કે આખો દિવસ આપણે વાડી હતા, બરોબર. આખો દિવસ વાડી હતા ને જો અત્યારે આપણે જઈશું ઘરે, બરોબર છે. તો જો અહીંયા અમારા ગામનો રોડ મસ્ત બને છે, તો આપણે એનો પણ વિડીયો થોડોક શૂટ કરશું, કેમ કે ગામનો રોડ બને છે તો બતાવવું જ પડે. અમારા ગામથી ડાયરેક્ટ ખડખડ લગીનો રોડ બને છે, મસ્ત રોડ બને છે. તો અત્યારે એનું કામકાજ ચાલુ છે, ચોમાસા વાતનું કામ ચાલુ છે અત્યારે આપણે લગભગ ચાલુ જ છે કામ, એટલે સાંજે મોડા લગી કામ ચાલુ રાખે, બરોબર છે. તો અત્યારે જો કામ ચાલુ છે તો આપણે એનો પણ થોડો વિડીયો શૂટ કરશું, બરોબર છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે મસ્ત રોડ બને છે અત્યારે. પેલી ધૂળ તો પાથરી દીધી મસ્ત મજાની, બે બાજુ ધૂળ બૂળ પથરાઈ ગઈ, મસ્ત રોડ બની ગયો છે અત્યારે જબરદસ્ત. તો આ ડાયરેક્ટ ખડખડ અને અમારા ગામથી ખડખડ લગીનો રોડ બને છે, અમારા ગામથી ખડખડ લગીનો રોડ બને છે, મસ્ત રોડ બને અત્યારે, જોઈ લો. વાહન ચાલુ છે એટલે કેટલો મસ્ત બને, જોઈ લે,
હમ એકદમ ગમે સુપર મસ્ત ના ગાય ના.
એકદમ મસ્ત રોડ બની ગયો અહીંથી ઠેઠ ઠેઠ લગી બની ગયો.
હા, મજા છે, ચાલે છે તો રોડ કે આ ખડ ખડ જેવું થાય રે ગાય ના. એકદમ ફોરેન સુઈ લઈને જતો.
હવે તો ઝડપથી હાલ છે કા બધું મસ્ત બધું.
હમ
હવે એટલે બધા મારે નથી આવું, હું તો બધા ગામમાંથી નીકળી જાઉં,
આમ જવામાં નટુ જવે.
અહીંથી ગામમાંથી નીકળી જાવ ને મારે. આ તો બહુ પલ્લો થાય ભાઈ મારે. હા હા.
હા જો ભાઈ
તમે તો ફોલો કરી જાઓ.
ભાઈ શું કરું, ગાડી આવે ને હમણાં, ગાડી ભરાઈને લઈ ગઈ કા તારે જવું છે એમાં?
એમ નહીં, કાંઈ ગાવી યાર ગાડી તો.
ગાડી આવે તો જો અમારા ગામનો રોડ બને ને તો ત્યાં આપણે ઘડીક વાર ઊભા રહ્યા, ત્યાં શૂટિંગ કર્યું અને થોડીક વાર વાતચીત કરી મજા આવી ગઈ ઘડીક વાર એ લોકો હારે વાત કરવાની, બરોબર છે. અને જો ત્યાં સાંજ પડી ગઈ, ત્યાંથી નીકળતા નીકળતા ઘરેથી એટલે વાડીએથી આપણે નીકળ્યા તો સાંજ પડી ગઈ, બરોબર. અને ત્યાં